અમુક એવું કહે છે કે કોઈ માતા નહીં વળગતી ને કોઈ ધૂણતય નહીં ના બધું નહીં કહેતા. એને એક વખત muna આબાદ નમ્ર વિનંતી. અમુક નહીં કહેતા કે કોઈ દેવનો વખો ન હોય, આ માતાએ ધૂણે નહીં, આવું બધું માતાએ ન કરે. એમ ન હોય muna આબાનો હું વતાઈશ, તમારે મટાડવાના માતાએ છે ને માતાએ ધૂણે છે ને વખો દેવનો હોય એવું હું વતાડીશ. હા, આ બુનને એવી તકલીફ છે ને કોઈ વાત જ ન થાય. આ વેડિયામાં વતાવવાની જરૂર નહીં તો આવી જવાનું તઈ દશી દાડો. જેવા મોનવીને જેવા જેવા દુઃખ છે ને તો હું મેલડી મટાઈ દેશે ને એને ખબર છે કે જેને વાજુ હોય એને ખબર હોય કે મને વાજુ છે, જેના વાજુ જ નહીં અમને શું ખબર હોય કે કેટલો દુખાવો હોય ને કેટલી પીડા હોય. ચિંતા કરશો નહીં બુના મજા. મારો મેલડીનો ભગવાન બોલ્યો છે હું કાળુ હીરાની માતા ધૂણી છું અને આ બુનનો વખો મેં માતાએ મટાડ્યો છો, તો બાધા પૂરી થાય એટલે કે નખમાંથી દુઃખ મટાડીશ. આવું મારું મેલડીનું વેણ છે. જો.